નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજો યુનિટ, નામ છે ટુડે કમ્સ એવરી ડે. તે યુનિટ આજે આપણે ભણવાનું છે. જેને વિદ્યાર્થી મિત્રો આજે આપણે પહેલી એક્ટિવિટી ભણીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ નંબર 1 અને યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન, જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ યુનિટ નંબર 3ની પહેલી એક્ટિવિટી. કહે છે સિંગ this poem, એટલે કે આ નાની એવી કવિતા જે છે, આ પોયમ જે છે એ વાંચો, એ ગાઓ. ચાલો ગાઈએ. અહીંયા તો મને એક ચિત્રમાં એક કૂતરું અને એની સાથે એક રમવાવાળું બાળક દેખાય છે. તો શું કહે છે? My dog listens to me when I talk. My dog એટલે કે મારો કૂતરો, લિસન્સ એટલે સાંભળે છે, ટુ મી મારું, કે મારો કૂતરો મારું સાંભળે છે જ્યારે હું બોલું છું. બરોબર. આગળ શું કહે છે? He goes with me for a walk. He goes with me, તે મારી સાથે ચાલવા માટે આવે છે. When I sleep, sleep એટલે ઊંઘવું, કે જ્યારે હું સૂઈ જાઉં છું, he sleepy too, તેને પણ ઊંઘ આવે છે. જ્યારે હું સૂઈ જાઉં છું ત્યારે તેને પણ ઊંઘ આવી જાય છે. He does everything I do. He does everything, તે બધું જ કરે છે કે જે હું કરું છું, I do. પછી હું કહે છે He has eyes that always show. He has eyes, તેને આંખો છે, that always show, કે જે હંમેશા એવું દર્શાવે છે. કેવું દર્શાવે છે? He knows everything I know. He knows, તે જાણે છે કે જે હું બધું જાણું છું ને એ બધું તે જાણે છે. બરોબર. અહીંયા પાલતુ કૂતરાની વાત કરી છે કે પાલતુ કૂતરા એવું છે કે ભાઈ હું જે જાણું છું મારો પાલતુ કૂતરો બધું એ વસ્તુ જાણતો. પછી શું કહે છે? When I speak, કે જ્યારે હું બોલું છું, he always minds. He always minds એટલે થાય તે હંમેશા સાંભળે છે, એટલે કે હંમેશા મારી વાત માને છે. જ્યારે હું કહું એ બધું કામ ઈ કરે છે, એમ જે વાત હું કરું એ બધી વાત માની જાય છે. પછી શું કહે છે? He shares with me the things he find. He shares એટલે કે એ વસ્તુઓ જે છે એ મને શેર કરે છે, કે જે એને મળે, જે એને રસ્તા ઉપરથી કાંઈ પણ જે છે, માની લો કંઈક રમકડું મળ્યું હોય, કોઈ દડો મળ્યો હોય, કે એને જે મળે એ બધી વસ્તુ મને આવીને બતાવે છે કે જો મને આ મળ્યું, મને જણાવે છે. When others people say I am bad. When other people એટલે કે બીજા લોકો જ્યારે એવું કહે કે I am bad, હું ખરાબ છું. હું એટલે કોણ? કૂતરાનો માલિક ખરાબ છું. ત્યારે શું કરે છે?
He hangs his head and looks so sad. He hangs his head, head એટલે માથું, માથું આમ નમાવી દે છે અને ખૂબ ઉદાસ થઈ જાય છે. પછી શું કહે છે? He cuddles up and licks my hand. He cuddles up, cuddles up એટલે આમ હગ કરી લેવું, તે આમ ભેટી લે છે, હગ કરી લે છે અને licks my hand, મારા હાથને પ્રેમથી ચાટે છે. And tells me he can understand, અને આવું કરીને એ મને કહે છે કે તે બધી વસ્તુ સમજી શકે. અહીંયા કૂતરાના અને તેના માલિક વચ્ચેના સંબંધના લક્ષણો દર્શાવતી એક નાની એવી પોયમ હતી જે આપણે પૂરી કરી. હવે આની અંદર ઘણા વિદ્યાર્થીઓને સવાલ થતો હશે કે સર, અહીંયા જે હી છે એ હી કોણ? તો કે હી છે કૂતરું. તો સર, કૂતરાને આપણે હી કેમ સંબોધન આપ્યું? આપણે આગળ એવું શીખ્યા છીએ કે ભાઈ, જો છોકરો હોય તો છોકરાને હી, છોકરી હોય તો તેને શી, અને કોઈ પ્રાણી કે વસ્તુ હોય એના માટે ઈટ નામનું સંબોધન વાપરવાનું છે, ઈટ નામનું સર્વનામ વાપરવાનું છે. તો અહીંયા ઈટની જગ્યાએ હી કેમ વપરાણું છે? તો આના સવાલનો જવાબ આવો છે વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે પણ તમે કોઈ પ્રાણીને સજીવારોપણ અલંકારથી સજાવો છો, તો સિમ્પલ ભાષામાં કહો ને, સજીવારોપણ અલંકાર નહીં, ચાલો સિમ્પલ ભાષામાં કહું છું કે જ્યારે તમે કોઈ પ્રાણીને તમારા પરિવારનો સભ્ય ગણી નાખો છો અથવા એને તમે કંઈક નામ આપો છો, એનો ઉલ્લેખ તમે કરો છો, તો ત્યારે એને ઈટના બદલે જો છોકરો હોય તો હી, એટલે કે જે પ્રાણી છે એ નર હોય તો હી, અને જો માદા હોય તો એને શી તરીકે વર્ણન કરવું જરૂરી છે. અંગ્રેજીનો નિયમ છે કે સામાન્ય જે આમ રોડે રખડતા અથવા આમ આમતમ પડેલા જે પ્રાણીઓ હોય ને એને જ ઈટ કહેવાનું છે. બાકી તમારા ઘરમાં રહેતા અથવા તમારા કંઈક તમારું કામ કરતા એવા જે પાલતુ પ્રાણીઓ હોય ને એને તમારે હી અથવા શીનું જ સંબોધન આપવાનું હોય છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે અમે તમારા માટે લાવ્યા છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષય સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ હું કહે છે, Write who does what with the help of the poem. અહીંયા મને બે ચિત્રો આપ્યા છે, એક ડોગનું છે અને એક એના માલિકનું, એક બાળકનું છે. ડોગ ખાલી જગ્યા અને પછી આઈ ખાલી જગ્યા, ટૂંકમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે કે કૂતરો શું કરે છે જ્યારે હું કહું છું. ઓકે, એક્ઝામ્પલ આપણને આપ્યું છે લિસન્સ વેન ટોક. લિસન્સ એટલે સાંભળે છે, એટલે પહેલી ખાલી જગ્યામાં લિસન્સ લખવાનું, પછી બીજી ખાલી જગ્યામાં ટોક લખવાનું, કે હું બોલું છું ત્યારે તે સાંભળે છે.
તો અહીંયા વોક્સ આવશે, વોક, કે જ્યારે કૂતરો ચાલે છે હું ચાલું છું, એટલે હું ચાલું છું ત્યારે કૂતરો ચાલે છે, બરોબર? પછી આમાં આવશે સ્લીપ્સ સ્લીપ્સ, બીજી જોડી બને છે કે જ્યારે હું સૂઈ જાઉં છું ત્યારે કૂતરો પણ સૂઈ જાય છે. પછી નોઝ નો, એટલે કે હું જે જાણું છું તે કૂતરો જાણે છે. પછી માઇન્ડ્સ સ્પીક, એટલે કે હું જ્યારે બોલું છું ત્યારે કૂતરો એ વસ્તુનું શું કરે છે? ધ્યાન રાખે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે કૂતરાના કમાન્ડ, આપણા કમાન્ડ ને કૂતરાના કમાન્ડ ઉપર આપણે જે છે એ પ્રમાણે વાક્ય બને. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 2 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.